YouTube family, તમારું સ્વાગત છે Foodie kitchen PAPAમાં. આજે આપણે બનાવીશું ફ્રૂટ ચાટ. એના માટે મેં લીધી છે દ્રાક્ષ લીલી, કેળા, દાડમ, તરબૂચ, કાચી કેરી લીધી છે આ રીતે, એક પાકી કેરી લીધી છે, શક્કરટેટી લીધી છે. આ રીતે બધા ફ્રૂટ લઈ લેવાના. તમારી જોડે જે અવેલેબલ ફ્રૂટ હોય તે પણ તમે અંદર એડ કરી શકો છો. ચીકુ છે, ગમે તે કાળી દ્રાક્ષ છે, પપૈયું છે, ગમે તે તમને જે ભાવતા હોય ફ્રૂટ તે તમે લઈ શકો છો. પહેલાં આપણે બધા ફ્રૂટને ધોઈ અને સમારી નાખીશું. બધા ફ્રૂટ સમારી લીધા છે. હવે તેને આપણે ફ્રીજમાં મૂકી દઈશું, પછી ઠંડા થયા પછી સર્વ કરીશું તેને. આપણે આ રીતે ઠંડા થઈને ફ્રૂટ રેડી થઈ ગયા છે. હવે તેની ઉપર આપણે ચાટ મસાલો નાખીશું. થોડું સંચર પાવડર નાખીશું. સંચર નાખવાથી તેનો ટેસ્ટ સારો આવે છે. હવે થોડું શેકેલું જીરું નાખીશું આ રીતે આપણે. જો, ફ્રૂટ ચાટ રેડી થઈ ગયું છે ખાવા માટે, ઠંડો ઠંડો. જો અમારી વિડીયો તમને પસંદ આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thanks for watching.